નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાવાગઢના ઐતિહાસિક અને ધાર્મિક સ્થળે વિશ્વ શાંતિ અને સર્વમંગલ માટે ભવ્ય મહાયજ્ઞ યોજાયો. મહાયજ્ઞમાં શ્રદ્ધાળુઓ અને યજમાનો દ્વારા ચોવીસ કરોડ નરવાણ મંત્ર આહુતિ સંકલ્પ કરવામાં આવ્યા. મહાયજ્ઞનો મુખ્ય હેતુ ભગવાન મહાકાળીની કૃપાથી જીવનમાં રહેલી બધી કામનાઓ પૂર્ણ થાય, અનિષ્ટ દૂર થાય, નારી સુરક્ષા સુનિશ્ચિત કરી શકાય, પ્રાણી માત્ર માટે કલ્યાણ કરવું એ જ મુખ્ય હેતુ હતો. આ સાથે રાષ્ટ્ર અને વિશ્વનું સુખ, શાંતિ અને વ્યવસ્થિત સંચાલન સુનિશ્ચિત કરવું પણ તે હેતુમાં સમાવિષ્ટ છે. અનુષ્ઠાન દરમિયાન યજમાનો દ્વારા હવન કરવામાં આવ્યું અને જેમાં મંત્રોચ્ચાર પણ થયા. આ અનોખા મહાયજ્ઞ દ્વારા સહભાગીઓ માત્ર આધ્યાત્મિક લાભ નહીં મેળવ્યા, પરંતુ સમગ્ર પ્રાણી માત્રના કલ્યાણ માટે એક પ્રેરણાદાયી પ્રયાસ પણ થયો.
દેવ, ઋષિ, મનુષ્ય, પિતૃઋણ મુક્ત્યર્થે ભારત રાષ્ટ્રસ્ય વિશ્વનેતૃત્વ સિદ્ધ્યર્થમ વિશ્વકલ્યાણ સિદ્ધ્યર્થમ રાષ્ટ્ર કલ્યાણાર્થે ભારતીય સનાતન વૈદિક હિન્દુ ધર્મ અભિવૃદ્ધ્યર્થમ સમસ્ત પ્રાણીમાત્ર કલ્યાણાર્થે નારી સંરક્ષણ આધિ વ્યાધિ ઉપાધિ ત્રિવિધ તાપ ઉપશમનાર્થમ.
પાવાગઢ ખાતે આજ રોજ સહસ્ત્રચંડી મહાયજ્ઞની પૂર્ણાહુતિ થઈ. ટ્રસ્ટ દ્વારા સંકલ્પ કરવામાં આવ્યો હતો કે યજ્ઞશાળાનું લોકાર્પણ કરતા પહેલા આ સ્થાન ઉપર ખૂબ જ પવિત્ર કાર્ય ટ્રસ્ટ દ્વારા થાય. આ કાર્યની શરૂઆત કરાવવા પરમ પૂજ્ય જગતાચાર્ય અવિચલદાસજી મહારાજ અહીંયા પધાર્યા, પૂજ્ય ગીતાદીદી પધાર્યા. ત્રણ દિવસ દરમિયાન ઘણા બધા સંત મહાત્માઓ અને અધિકારીઓ પણ અહીં હાજર રહ્યા. આજે પૂર્ણાહુતિના દિવસે અખિલ ભારતીય આચાર્ય મહાસભાના અધ્યક્ષ પરમ પૂજ્ય સ્વામી પરમાત્માનંદજી આવ્યા, બધાને ખૂબ જ સરસ આશીર્વાદ આપ્યા અને આગામી કાર્યક્રમ એટલે કે ટ્રસ્ટ દ્વારા જે નિર્ણય થયો, સંકલ્પ થયો, ચોવીસ કરોડ નવાણ મંત્રની આહુતિ અને એ આહુતિ સમાજને જોડીને આપવાની, લોકોને ઇન્વોલ્વ કરવાના, લોકોને સાથે લઈને કરવાની, આનો સંકલ્પ પરમ પૂજ્ય સ્વામીજી પરમાત્માનંદજીએ સૌને કરાવ્યો. ભાગવત કથાચાર્ય ચૈતન્ય મહારાજ અહીંયા ઉપસ્થિત રહ્યા. જિલ્લાના એસપી સાહેબ, જજ સાહેબ, અન્ય ટ્રસ્ટીઓ, અમારું ટ્રસ્ટ પરિવાર અને કર્મચારીગણ પૂરેપૂરો એ હાજર રહ્યું અને આ દિવ્ય યજ્ઞનો લાભ લીધો. પૂજ્ય ગોડસે ગુરુજી, ઋષિ ગુરુજી, કાશીથી પધારેલા મહેમાન ગુરુજી, નાસિકથી પધારેલા ગુરુજી અને અન્ય સૌ ઋષિઓએ સાથે મળીને આ સુંદર મજાનો યજ્ઞ કર્યો અને એનો લાભ સારા વિશ્વને મળે, દરેક જનજનને મળે એ જે કલ્પના હતી, લાગે છે કે એ પ્રમાણેની ઉર્જા આજે અહીંયા ઉપસ્થિત થઈ છે, ઊભી થઈ છે. જય માતાજી.